vadodara શહેરમાં અવારનવાર અકસ્માતના બનાવ બનતા હોય છે, ત્યારે ગતરોજ મારેઠા ગામમાં મહાપ્રસાદી લઈને પરત ફરેલી યુવતીને રેલવે ફાટક ક્રોસ કરતા અકસ્માત નડ્યો હતો. ગતરોજ મારેઠા ગામ ખાતે નવચંડી યજ્ઞ તથા મહાપ્રસાદીનું આયોજન રાખવામાં આવ્યું હતું, જેમાં શિવબા નગરમાં રહેતી શીતલ મહેશભાઈ સોલંકી, જેની ઉંમર આશરે 19થી 22 વર્ષ છે, મારેઠા ગામથી જે નવચંડી યજ્ઞ હતું ત્યાંથી ભોલેનાથના દર્શન કરી ભોલેનાથની પ્રસાદી લઈ ઘરે પરત ફરતા માણેજા રેલવે ફાટક ક્રોસ કરતા શીતલ સોલંકી નામની યુવતીનું ટ્રેનની અડફેટે આવતા ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. સમગ્ર બનાવને લઈ આસપાસના લોકો એકત્રિત થયા હતા અને રેલવે પોલીસને જાણ કરતા રેલવે પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સમગ્ર બનાવને લઈ પરિવારજનોનો સંપર્ક કરતા પરિવારજનોમાં શોકની લાગણી ફેરવાઈ ગઈ હતી. રેલવે ફાટક ક્રોસ કરતા શીતલ સોલંકીનું મોત થતા મારેઠા ગામના લોકો દોડી આવ્યા હતા. સમગ્ર બનાવને રેલવે પોલીસે અકસ્માતનો ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી હતી.